સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ ટ્રાયસ્ટાર હોસ્પિટલના ડિરેક્ટર બંધુઓએ મેડિકલ ઉઠમણું કર્યું છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. ટ્રાયસ્ટાર હોસ્પિટલને સીલ લાગી ગયા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ અત્યારે હાલ લાખોનું જે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદી કરીને જે ડિરેક્ટર બંધુઓ છે ફરાર થઈ ચૂક્યા છે. ત્યારે આ તમામ ડિરેક્ટર બંધુઓ છે, અર્પિત મહેરા જે મુંબઈ ખાતે રહે છે, એની સાથે સાથે અરુણ મહેરા એ પણ મુંબઈ ખાતે રહે છે અને એની સાથે રોમા અરુણ મહેરા અને સંતોષરા પ્રેમચંદ મહેરા, એમના વિરુદ્ધ છે એ છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે. ટ્રાયસ્ટાર હોસ્પિટલના ડિરેક્ટરોએ અનેકને રાતા પાણીએ રોવડાવ્યા છે. ત્યારે જે પ્રમાણે તસવીરો આપ જોઈ શકો છો, અલગ અલગ બેંકોના જે રીતે અત્યારે હાલ જે પોસ્ટરો છે એ પણ લાગ્યા છે. ઈ ઓક્શન સેલની નોટિસ પણ લગાવી દેવામાં આવી છે. નાનપુરા સ્થિત ટ્રાયસ્ટાર હોસ્પિટલના ડિરેક્ટર સામે જે રીતે મેડિકલ સાધનના વેપારી સાથે કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ છે અઠવા પોલીસ મથકમાં નોંધાવા પામી છે. ત્યારે ચકચાર મચી ગયો છે. હોસ્પિટલમાં વપરાતા હાર્ટ સર્જરીના મોંઘા સાધનો ખરીદી અને તેનું ચૂકવણી કર્યા વિના હોસ્પિટલને તાળા મારીને જે ઉઠમણું કરનાર ડિરેક્ટરો છે, બંધુઓ છે, તેઓ અત્યારે હાલ ફરાર થઈ ચૂક્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.